ચીમન કોઈની રાહ જોતો કેન્ટીનમાં ચા પીતો હતો. થોડીવાર થઈ ત્યાં પેલી સન્નારીનું આગમન થયું. એણે કાળા કલરની સાડી પહેરી હતી, હાથમાં પર્સ લટકતું હતું. આજે એના વાળ બંધાયેલા હતા. પાતળા શરીર સાથે સાડીમાં એ મનમોહક લાગતી હતી. એના આગમન સાથે જ કેન્ટીનમાં ચારે બાજુ એક ખુશ્બુ પ્રસરી. કેન્ટીનમાં હાજર બધા પુરુષોનું ધ્યાન એ સન્નારી બાજુ હતું. ચીમનનું ધ્યાન દરવાજા તરફ જ હતું. એને જોઈને એ આભો બની ગયો. ચા પીવા માટે ઊંચકાયેલો એનો હાથ અધ્ધર રહી ગયો. ખરેખર આ એ જ હતી. એ ભલે કોલેજમાં એને અવગણતો હતો પરંતુ એની ખુશ્બુને એ ભૂલ્યો નહોતો. હા, એ જ એની સામે હતી અને એ હતી દેવયાની. કોલેજમાં એ જેને પસંદ કરતો હતો અને પોતાના અહમને કારણે જેનાથી દૂર જતો રહ્યો હતો એ જ આજે એની સામે હતી. દેવયાનીની નજર એની ઉપર હતી નહીં. ચીમન દેવયાનીને જોઈને પરસેવે રેબઝેબ થઈ ગયો. ઉપર પંખો ચાલતો હતો છતાં ચીમનને પરસેવો વળી ગયો. દેવયાનીને જોઈને ચીમનને અસહજતા થઈ. એ પોતાનો ચહેરો છુપાવવા મથ્યો. આ જોઈ ગોપાલે ટીખળ કરી, કેમ, શું થયું? પરસેવો કેમ વળી ગયો? પેલીએ ઘાયલ કર્યો કે શું? ચીમન શું જવાબ આપે? પરંતુ મનમાં ચોક્કસ બોલ્યો, ઘાયલ તો મને ઘણા વર્ષો પહેલા કર્યો હતો. મનમાં આવેલી વાત મનમાં જ ચાવી ગયો. મનની વાત ચાવતા ચીમને જવાબ આપ્યો, એક તો આ ગરમી અને પાછી ઉપરથી આ ચા એટલે જરા. નાસ્તો પૂરો કરતા દિલીપ બોલ્યો, ભાઈ, ફેબ્રુઆરી મહિનો ચાલે છે, હજુ ગરમી ક્યાં પડે છે કે તને ગરમી લાગે? ચીમને કંઈ પ્રત્યુત્તર આપ્યો નહીં. નાસ્તો પૂરો થઈ ગયો હતો. પેલા બંને ઊભા થવા ગયા. ચીમન બંનેને રોકતા બોલ્યો, થોડીવાર બેસોને જઈએ, 5 મિનિટમાં. આજે બોસ રજા ઉપર છે, થોડી શાંતિ છે. ચીમને બહાનું બનાવ્યું. ચીમન વારે વારે દેવયાની તરફ જોઈ લેતો. દેવયાનીની નજર એની બાજુ ન હતી. દેવયાની નાસ્તો પતાવી નીકળી ગઈ. થોડીવાર પછી ચીમન અને એના મિત્રો પણ નીકળ્યા. ચીમનનું મન ભૂતકાળમાં પહોંચી ગયું. એને કોલેજ યાદ આવી ગઈ, સાથે સાથે દેવયાની સાથેનો કોલેજકાળ યાદ આવી ગયો. જૂના જખમો ભૂલાઈ ગયા હતા. હવે એણે દેવયાની તરફ કોઈ ફરિયાદ નહોતી, કારણ કે દેવયાની સામે ફેંકેલા પડકારમાં એ પાછો પડ્યો હતો. એનું મન દેવયાનીમય થઈ ગયું. એ વિચારવા લાગ્યો, દેવયાનીનો સામનો કેવી રીતે કરવો? વચ્ચે એનો અહમ આવતા વિચારને ખંખેરી પોતાના અહમને જાણે પંપાળતો હોય એમ આગળ વિચારવા લાગ્યો, મારે શું કામ એની પાસે જવાનું, એ જોશે ત્યારે વાત કરશે. આવો વિચાર આવતા જ એના મને એને ટપાર્યો, ખોટા વિચાર ના કર, હવે અહમ રાખીને શા કામનો?
અમને ખંખેરી નાખ અને મૈત્રી ભાવે મળ. ચીમન જેમ વિચારતો ગયો તેમ વિચારોના વમળમાં અટવાતો ગયો. બપોરનો સમય કેમ થઈ ગયો એ એને ખબર પડી નહીં. એ મન સાથે લડતો હતો એમાં સમયનું ભાન રહ્યું નહીં. આજે પાછો ગોપાલનો ફોન આવ્યો, એલા આવે છે કે અમને ભૂખ્યા મારવા છે? ફોન આવતા જ ચીમન કેન્ટીન તરફ રવાના થયો. કેન્ટીનમાં પહોંચતા એને ચારે બાજુ નજર કરી, એની હાજરી હતી નહીં. દિલમાં થોડો હાશકારો થયો, સાથે નિરાશા પણ થઈ. ત્રણેય મેજ ઉપર ગોઠવાઈ ગયા. ચીમન ફરી દરવાજા તરફ મૌન રાખીને બેઠો. થોડીવાર થઈ ત્યાં દેવયાનીનું આગમન થયું. બધા પુરુષોનું ધ્યાન દેવયાની તરફ ગયું. કંપનીમાં 2 થી 3 સ્ત્રી કર્મચારી હતી. દેવયાનીની છટા જ એવી હતી જે બધાનું ધ્યાન ખેંચતી હતી. બધા પુરુષોની જેમ ચીમનનું ધ્યાન પણ દેવયાની બાજુ ગયું. એની ધડકન તેજ થઈ ગઈ. કોલેજના સ્પંદનો તાજા થઈ ગયા. દેવયાનીએ જમવાની ડીશ લીધી અને નજીકના મેજ ઉપર ચીમન બાજુ પીઠ રાખીને બેસી ગઈ. ચીમન દેવયાનીની પીઠને નિરખવા લાગ્યો અને વિચારવા લાગ્યો, કોલેજમાં હતી એવી જ છે, એકદમ પાતળી સોટા જેવી. ત્યારે થોડી ચંચળ હતી, આજે ધીર ગંભીર થઈ ગઈ છે. ચીમન જેમ દેવયાનીને વિચારતો ગયો તેમ એના દિલમાં જૂની યાદો તાજી થવા લાગી. ચીમનને ગહન વિચારમાં જોઈને દિલીપ બોલ્યો, ઊંડા વિચારમાં કેમ છે? આજે તને જમવા માટે પણ બોલાવવો પડ્યો. બધું બરાબર તો છે ને? ચીમનની વિચારોની તંદ્રા તૂટતાં એ થોથવાઈ ગયો, હે હા, કંઈ નહીં યાર, બધું બરાબર છે. પછી થોડી હસી મજાકની વાતો થઈ અને જમવાનું પૂરું કર્યું. ચીમનના મનને દેવયાનીએ કબજો કરી લીધો હતો. હવે એ દેવયાનીનું ધ્યાન પોતાના તરફ પડે એવું કરવા માંગતો હતો. ત્રણેય જમીને ઊભા થયા પહેલા બંને સીધા બહાર નીકળ્યા. જ્યારે ચીમન દેવયાનીનું ધ્યાન પોતાના તરફ પડે એ રીતે કાઉન્ટર પર મૂકેલ મુખવાસ તરફ ગયો. દેવયાનીનું મોં કાઉન્ટર તરફ જ હતું. ચીમન જેવો મુખવાસ લેવા ગયો તેવી દેવયાનીની નજર એની ઉપર પડી. હવે દેવયાનીની ધડકન તેજ થઈ ગઈ. એ ચીમનને જોતા જ રહી ગઈ. એને કલ્પના પણ નહોતી કે ચીમનનો આ રીતે જીવનમાં ક્યારેય ભેટો થશે. ચીમન આ બધું ત્રાસી નજરે દેવયાનીને ખબર ના પડે એ રીતે જોતો હતો. એ દેવયાનીને તરત અને સામેથી ભાવ આપવા માંગતો ન હતો. જાણે કંઈ થયું ના હોય એ રીતે ચીમન કેન્ટીનની બહાર નીકળી ગયો. દેવયાની ચીમનને જતો જોઈ રહી. એ કંઈ વિચારે કે હરકત કરે એ પહેલા ચીમન એની નજરથી ઓઝલ થઈ ગયો. દેવયાની ચીમન વિશે વિચારવા લાગી. એણે ક્યારેય કલ્પના પણ નહીં કરેલી કે એક દિવસ આ રીતે ચીમન સાથે ભેટો થશે. જ્યારથી ચીમનથી એ છૂટી પડી ત્યારથી આજ દિવસ સુધી એણે ચીમનને એની અંદર ધબકતો રાખ્યો હતો. આજ સુધી બીજા કોઈ પુરુષે એના જીવનમાં ચીમનની જગ્યા લીધી ન હતી. ચીમન એ જ પુરુષ હતો જેણે એના અભિમાનને ભાંગીને લોકોને માન આપતા શીખવાડ્યું હતું. આજે ફરી એ જ ચીમન એની નજીક હતો. દેવયાનીને પણ ચીમનને જોઈને ચીમન સાથે કરેલો વ્યવહાર યાદ આવી ગયો. એનું મન પોતાના જ માટે ખાટું થઈ ગયું. એને મનમાં કંઈ યાદ આવતા ઝટપટ જમવાનું પતાવી ઊભી થઈ પોતાની કેબિન તરફ ગઈ.
દેવયાની જેટલી જાજરમાન સ્ત્રી હતી એટલી જ પોતાના નિયમોમાં પાક્કી હતી. એન્જિનિયરિંગનો અભ્યાસ પૂરો કરી એની ઈચ્છા આગળ ભણવાની હતી. ઘરેથી કોઈ પાબંદી હતી નહીં એટલે પૂનામાં મેનેજમેન્ટના અભ્યાસ માટે એડમિશન લઈ લીધું. નો અભ્યાસ પૂરો કરી તરત નોકરીમાં લાગી ગઈ. થોડા દિવસો પહેલા જ નોકરીની જગ્યાનું સ્થાન બદલી ચિમનની કંપનીમાં હ્યુમન રિસોર્સ વિભાગમાં આવી હતી. એની દુનિયા એણે ચિમનની યાદોને બનાવી લીધી હતી એટલે અહીંયા આવીને દેવયાની પોતાના કામથી મતલબ રાખતી, કોઈની સાથે વધારે વાત કરતી નહીં એટલે એના વિશે એના સહકર્મચારીઓ ઓછું જાણતા. દેવયાની કેન્ટીનમાંથી ઊભી થઈને સીધી પોતાની કેબિનમાં ગઈ. એ HR વિભાગમાં હતી જેથી એ ત્યાં નોકરી કરતા કોઈ પણ કર્મચારી વિશે સહેલાઈથી જાણી શકતી હતી. દેવયાનીને ખબર હતી કે ચિમન શું ભણેલો છે એટલે એણે પોતાના આસિસ્ટન્ટને બોલાવી મિકેનિકલ વિભાગના કર્મચારીઓની વિગત મંગાવી. થોડી જ વારમાં એનો આસિસ્ટન્ટ વિગત લઈને આવ્યો. આવતા જ થોડો ડાયો થયો, મેડમ કઈ તકલીફ? હું મદદ કરું? કોઈ કર્મચારીનો રેકોર્ડ? આગળ બોલે એ પહેલા જ દેવયાનીએ તરડાતી નજરે એની સામે જોઈને એને ટોક્યો, તમને મેં કીધું કે મારે તમારી મદદ જોઈએ. તમે હું કહું એટલું જ કરો, મારું હું જોઈ લઈશ. પેલા બિચારાને લાગ્યું કે મેડમ બહુ સ્ટ્રિક્ટ છે, અહીંયા દાળ નહીં ગળે. મુંડી નીચી કરીને બહાર નીકળી ગયો. પેલાના ગયા પછી એ લિસ્ટ જોવા લાગી. ખાસું લાંબું હતું. મિકેનિકલમાં પણ ઘણા બીજા પેટા વિભાગો હતા. જરા ધ્યાનથી તપાસતા એક નામ ધ્યાનમાં આવ્યું. Chiman Hardasbhai Patel, senior executive incharge mechanical main. ચિમનનો વિભાગ જોઈ એ વિભાગમાં ચિમનના ફોનનું લિસ્ટ તપાસતા બાજુમાં એનો એક્સટેન્શન નંબર હતો 833. ચિમનનું પૂરું નામ જોતા લાગ્યું કે ચિમન એના હાથવેંત જ દૂર છે. ચિમનનો નંબર જોતા જ એનો હાથ ફોન તરફ ગયો, પરંતુ તરત પાછો લઈ લીધો અને વિચારવા લાગી, ફોન કરીને વાતની શરૂઆત કેમ કરશે? થોડું વિચારી પાછું એને થયું, ખાતરી તો કરું એ જ છે કે કોઈ બીજું. એનો હાથ ફોન બાજુ ગયો, ફોનનું રિસીવર ઉઠાવી 833 ડાયલ કર્યો. સામેથી હેલો સંભળાયું. 5થી 6 વર્ષે આ અવાજ સાંભળી દેવયાનીના રોમે રોમમાં ઝણઝણાટી વ્યાપી ગઈ. ચિમનનો અવાજ એના કાનમાં ગુંજવા લાગ્યો. એ કંઈ બોલી શકી નહીં. એણે ફોનનું રિસીવર મૂકી દીધું. દેવયાનીએ છાતી ઉપર હાથ મૂક્યો, એને ધક ધક અવાજ સંભળાયો. એ કોલેજના દિવસોમાં ખોવાઈ ગઈ. દેવયાનીને કોલેજના દિવસો યાદ આવી ગયા. પોતાનું બાલિશ વર્તન યાદ આવી ગયું. ચિમન તરફનો ખીંચાવ યાદ આવી ગયો અને ચિમનના છેલ્લા શબ્દો યાદ આવી ગયા. કોલેજમાં સાથે ભણતી છોકરીને કેમ ભૂલાય? ખરેખર એ મને એક સાથે ભણેલી છોકરી ગણતો હશે? મનમાં પૂછાયેલા આ સવાલે એને અતીતમાં ગરકાવ કરી દીધી. જ્યારે ચિમને એને કહ્યું હતું, સાથે ભણતી છોકરીને કેમ ભૂલાય, ત્યારે એને બહુ ગુસ્સો આવ્યો હતો. ગુસ્સામાં એ તે સમયે ત્યાંથી નીકળી ગઈ હતી અને ઘરે જઈને એણે નક્કી કરી લીધું હતું કે એ ક્યારેય ચિમનને યાદ નહીં કરે.
એણે ચીમનને ભૂલવાનો બહુ પ્રયત્ન કર્યો. જેમ જેમ એ પ્રયત્ન કરતી ગઈ એમ એને ચીમન બહુ યાદ આવતો. ચીમને એના મન અને શરીર ઉપર કબજો લઈ લીધો હતો. દીકરીની કોલેજ પૂરી થઈ ગઈ હતી એટલે લગ્ન માટેના માંગા પણ આવતા હતા. દેવયાની ચીમનને ભૂલવા અસમર્થ હતી, જેથી બીજા કોઈને પસંદ કરી શકી નહીં. પપ્પા મમ્મીનું લગ્ન માટેનું દબાણ વધતું હતું. આ દબાણને ટાળવા એણે આગળ ભણવાનું વિચાર્યું અને એમાં એ સફળ થઈ. અતીતને યાદ કરતા ફરી વર્તમાનમાં આવી ગઈ. આજે એ ભણીને અહીંયા નોકરી કરવા લાગી અને અહીંયા આજે પાછો એના અતીત સાથે એનો ભેટો થઈ ગયો. ચીમનના ગયા પછી એની જિંદગી લગભગ અધૂરી અને રોકાયેલી હતી. આજે ફરી એ જ જગ્યાએ આવીને ઊભી હતી. એની આંખો વહેવા લાગી. આંખોમાં હર્ષ અને દુઃખ મિશ્રિત આંસુ હતા. વિચારોમાં અટવાતી દેવયાનીનો હાથ ફરી ફોન તરફ ગયો. એણે રિસીવર ઉઠાવી ચીમનનો નંબર ડાયલ કર્યો, પરંતુ આ વખતે સામે ફક્ત રિંગ જ વાગી. ચીમન જગ્યાએ હાજર ન હતો. દેવયાની રિસીવર મૂકી ફરી ચીમનના વિચારોમાં ખોવાઈ ગઈ અને ચીમનને કેવી રીતે મળવું એ વિચારવા લાગી. વિચારોને અંતે એને તાળો ના મળતા કામમાં મન પરોવવાનો પ્રયત્ન કર્યો. આજે એનું મન કામમાં ચોંટતું ન હતું. જેમ તેમ કરીને દિવસ પસાર કરી લીધો. સામે ચીમનની હાલત પણ કંઈક એવી જ હતી. સાંજે જ્યારે ઓફિસથી નીકળવાના સમયે ચીમન એના મિત્રોની સાથે પાર્કિંગમાં ઊભો હતો ત્યાં કાઇનેટિક સ્કૂટર લઈને દેવયાની નીકળી. ચીમનની નજર એની ઉપર પડી અને સાથે દેવયાનીની નજર પણ ચીમન ઉપર પડી. દેવયાનીએ મોં ઉપર દુપટ્ટો બાંધેલ હતો, એથી ચીમન એના મુખના ભાવ વાંચી શક્યો નહીં, પણ દેવયાની ચીમનના મુખના ભાવ વાંચી શકતી હતી. ચીમનના મુખના ભાવ વધુ નિરખવા એણે સ્કૂટરને વધારે ધીમું કર્યું. ચીમનના મુખ પર એને આશ્ચર્યના ભાવ લાગ્યા. દેવયાનીને મનમાં થયું, મારા દુપટ્ટાને લીધે એ મને ઓળખી શક્યો નહીં હોય. એણે દુપટ્ટો મોં પરથી હટાવવાનું મન થયું, પરંતુ સામે ઘણા કર્મચારીઓ ઊભા હતા, એમ કરી ના શકી. ધીમે ધીમે એ ત્યાંથી નીકળી ગઈ. ચીમનને તેના જેવી જ લાગણી થઈ. દુપટ્ટાને કારણે એ દેવયાનીના મૌનના ભાવ વાંચી શક્યો નહીં અને દેવયાની ઊભી રહેવાને બદલે એની સામે જોતી નીકળી ગઈ. એ ચીમને ખોટું લીધું. એને મનમાં પ્રશ્ન થયો, એ મારાથી નારાજ હશે કે હજુ એનામાં પહેલા જેવી અકળ હશે? એ આનો જવાબ આપી શકે એમ નહોતો. એનો જવાબ દેવયાની પાસે હતો અને એને માટે દેવયાની સાથે મુલાકાત કરવી પડે એમ હતી. અઠવાડિયું બંને વચ્ચે આમ આંખોની રમત ચાલી. બંનેમાંથી કોઈની પહેલ કરવાની હિંમત થતી નહોતી. બંનેએ એકબીજાનું અપમાન કરેલું એટલે બંને એકબીજાની પાસે જતા ગભરાતા હતા, પરંતુ એક દિવસ દેવયાનીએ પહેલ કરી, રૂબરૂ નહીં, ફોન ઉપર.
દેવયાનીએ ચિમનને ફોન કર્યો. સામેથી રિસીવર ઉપડવાનો અવાજ આવ્યો. દેવયાની બોલી, હેલો. દેવયાનીનો અવાજ ચિમન ઓળખી ગયો. થોડીવાર એ કંઈ ના બોલ્યો. સામેથી ફરી હેલો સંભળાણું. ચિમને ટૂંકો જવાબ આપ્યો, હેલો. ચિમનનું હેલો સાંભળતા જ દેવયાનીની આંખો મીચાઈ ગઈ. ફક્ત એટલું જ બોલી શકી, કેમ છે? આટલું બોલતા ન જાણે એને શું થયું. ચિમનના જવાબની રાહ જોયા વગર ફોનનું રિસીવર મૂકી દીધું. દેવયાનીએ ચિમનને ફોન કરતા તો કરી નાખ્યો, પછી એના મનમાં એક વિચાર આવતા ફોન તરત મૂકી દીધો. દેવયાનીના મનમાં વિચાર આવ્યો, શું ચિમન હજુ કુંવારો હશે? શું મને માન આપશે? આ વિચાર આવતા દેવયાનીના શરીરમાં ભય વ્યાપી ગયો અને આગળ વાત કરવાની હિંમત થઈ નહીં. સામે ચિમન દેવયાનીનો અવાજ સાંભળી ઘડીભર અચંબિત થઈ ગયો. જે રીતે એણે ટેલિફોન ઓપરેટરને સાધી દેવયાનીનો એક્સટેન્શન નંબર લઈ લીધો હતો એ રીતે દેવયાનીએ પણ પોતાનો નંબર શોધી લીધો એ જાણી ચિમન અંદરથી ખુશ થયો. સાથે એ નક્કી કરી ના શક્યો કે દેવયાનીએ આ રીતે ફોન કેમ મૂકી દીધો. એણે ફોન કરવાની ઈચ્છા થઈ, પરંતુ એ દેવયાનીની જેમ જ વિચારતો હતો. બંને છેડે વિચારો સરખા હતા. પહેલા કોણ એમાં વાત બનતી ન હતી. દેવયાનીએ ફોન કર્યો પછી 2 દિવસ ચિમનને એ દેખાઈ નહીં. ચિમનની નજર દેવયાનીને શોધતી હતી, એ ક્યાંય દેખાતી ન હતી. ત્યાં અચાનક દેવયાનીએ લંચ વખતે કેન્ટીનમાં પ્રવેશ કર્યો. આજે એણે ચિમનના ગમતા વાદળી રંગની સાડી પહેરી હતી. આજે એ રોજ કરતાં વધારે સુંદર લાગતી હતી. કેન્ટીન લગભગ ભરાયેલી હતી. એકથી બે મેજ ખાલી હતા. ચિમન, ગોપાલ અને દિલીપ છેલ્લા મેજ ઉપર બેઠા હતા. ચિમનનું ધ્યાન દેવયાની બાજુ ગયું અને એની આંખમાં ચમક આવી ગઈ. દેવયાનીએ પણ ચિમન ક્યાં છે એ તીછરી નજરે જોઈ લીધું હતું.